નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. ગુજરાતના ખેડબ્રહ્માના હિંગટીયા ગામે ગઈકાલે લાશને લઈને બે જૂથ સહિત પોલીસ પર પથ્થરમારાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કેટલાક લોકો ઘાયલ થયા હતા. તો 7 સહિત 250ના ટોળા સામે ખેરોજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના હિંગટીયા ગામે ગઈકાલે બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી, જેમાં કેટલાક પોલીસકર્મી સહિત કેટલાક લોકો ઘાયલ થયા હતા. તો હાલમાં સમગ્ર ગામમાં માહોલ અંજપા જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેનું કારણ એક વ્યક્તિનું મોત થયું હતું. આ સમગ્ર મામલો બીચક્યો હતો. આમ તો લાશને લઈને એમ્બ્યુલન્સ આવતા સ્થાનિકો દ્વારા પથ્થરમારો કરાયો હતો, જેમાં કેટલાક પોલીસ કર્મીઓ પણ એમ્બ્યુલન્સ કર્મીઓ પણ ઘાયલ થયા હતા.
જી સર, હિંગડિયા ગામે જે બનાવ બન્યો છે, કેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી અને શું કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી છે?
ગઈકાલે હિંગટિયા ગામે એક ડેડ બોડી મળી હતી સતીશભાઈ ખેરની, અને જ્યારે એમાં અકસ્માતનો દાખલ કરીને પોલીસે તપાસ આગળ ચાલુ કરી અને જ્યારે એમનું પીએમ થઈને ડેડ બોડી જ્યારે ગામમાં લાવવામાં આવી ત્યારે ગામના બે જૂથ વચ્ચે પથ્થરમારો શરૂ થયો અને એમ્બ્યુલન્સ ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો, જે બાબતે અમે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. બાદમાં આજે પીએમ છે એ પીએમ પૂરું પણ થઈ ગયું છે અને ફરીથી આજે જે ડેડ બોડી છે એનો અંતિમ સંસ્કાર પણ થઈ ગયો છે અને અંતિમ સંસ્કાર થયા પછી હાલ ગામમાં શાંતિ છે, પોલીસનો બંદોબસ્ત ચાલુ છે. પોલીસ સામે અને જે એમ્બ્યુલન્સ ઉપર જે પથ્થરમારો થયો હતો એ બાબતે રાયોટિંગનો ગુનો 7 શખ્સોના નામ સહિત અને બાકીના 300 લોકોના ટોળા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે પોલીસને કોમ્બિંગ હાથ ધરવામાં મુશ્કેલ થતા વહેલી સવારથી જ ગામમાં કોમ્બિંગ હાથ ધરાયું, જેમાં મોટી સંખ્યામાં સાબરકાંઠા જિલ્લા પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવાયો હતો, કારણ કે સ્થિતિ વધુ ન વિફરે તેને લઈ પોલીસ તંત્ર પણ સજ્જ કરી દેવાયું હતું. આ સમગ્ર ઘટનામાં 7 લોકો સહિત 250ના ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં લાકડીઓ અને પથ્થર વડે હુમલો કરાયો હતો. તો આ મામલે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે અંતિમ સંસ્કાર પણ પૂર્ણ થઈ ગયા છે, તો હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ છે.
અત્યારે હાલ ત્યાં ચડોતરાની નામની વાત ચાલે છે, ચડોતરું એટલે શું અને કઈ રીતે આ ચડોતરું થતું હોય છે?
ટ્રાઇબલ વિસ્તારમાં જ્યારે કોઈ સમસ્યા ઊભી થાય, ખાસ કરીને કોઈ મર્ડર અથવા તો કોઈનું મૃત્યુ થાય, ત્યારે એ લોકો સામાન્ય રીતે પોલીસ અથવા તો તંત્રની મદદ લીધા વગર એ લોકો ગામમાં અંદર મિટિંગ કરી અને સમાધાન અથવા તો સામસામે કોઈ લેવડ દેવડ કરી અને વિષય પૂરો કરવાનો કરતા હોય છે અને જ્યાં સુધી વિષય પૂરો ના થાય ત્યાં સુધી એ લોકો ડેડ બોડી ઉઠાવતા નથી. સામાન્ય રીતે આ ઘટનાને ચડોતરું કહેવાય છે. પરંતુ હવે એજ્યુકેશન વધી ગયું છે, ગામ સુધી લોકોની રીચ વધી ગઈ છે, એના કારણે આ ઘટનાઓ ઓછી જોવા મળે છે. આમાં પણ એવું થયું નથી. આમાં પણ ડેડ બોડીનો એ લોકોએ આજે નિકાલ કરી લીધો છે અને ગામમાં હાલ શાંતિ છે.